માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છે. જો અત્યારમાં આયેલા છે પાડીએ, બે આડિયા પાણી પાવાનું બાજરામાં તો પાઈ દઈ. બે આડિયા સુકાઈ ગયા હતા, કાલ પાઈ દીધા હતા. કાલ તો પછી પાંચમ હતી એટલે વિડીયો ઉતાર્યો નતો આપણે. અહીંયા કામમાં હોય એટલે અહીંયા કાંઈ વિડીયો ઉતારે નહીં. પાણી શીશો જો લઈને આવી ગયા વાળીએ, પાણી ચાલુ કરવાનું છે. મમ્મીની બધા ગયા સીતરામાં જાય તમે ને એટલે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. પાણી ખાવું ગયું પાવામાં, આ કાંઈ પાયું ગયું, આગા બે આગા પાવા. 4-5 કેરા રહ્યા છે, 4-5 કેરા પાવાના છે. હવે આંકો તો બધું પાઈ દીધું. આ 4 કેરા આ છે, 2-3 આ છે. પછી જવાનું ઘરે. ઘઉં વાળું જોઈ એમને પીડું એ ખેડવાનું. લાઈટ આવી ગઈ, મોટર ચાલુ કરી, થોડુંક પાણી ભરાઈ જાય. સાંજે કરો તો રચકો પાઈ દઈ. રામફળ આવ્યા જો નખરા પાછા અત્યારે પણ ખાઈ એવા ન હોય. મોટર ચાલુ કરી નાખી, પાણી ભરાઈ જાય. સાંજે કરો રચકો પાઈ દઈ. તો વિડીયો છેલ્લા સુધી જોતા રહીજો મિત્રો. ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લીજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. હવે નાઈન ઘરે હેલા જાય, 12 વાગી ગયા. એ તો હાય તમે આપણને કઈ ટાટું ભાવે નહીં, એટલે કીધું કાંઈક જઈને કાંઈક બનાવી ખાવાનું. તો વિડીયો છેલ્લા સુધી જોતા રહીજો, હું બનાવી ઘરે જઈને દેખાડું તમને.